શું છે કે ઓ હો ये है પ્રેમ. હા, કામ પડ્યું તું દાખલો પડે ખાતા. ઢગલા કરે નાખ્યા ઢગલા ઢોરે. રામ રામ દાયરા, કી દાયરો, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગના અંદર. તો મિત્રો, આપણી હેના સવારમાં આપણી નોકરીમાંથી ચલો લાગી જઈએ. અને એક ભાઈની કોમેન્ટ મેં છે ને નોટિફિકેશન આવ્યું ને એમાં વાંચી હતી. હજુ મેં કોમેન્ટો લગભગ એકી વાંચ્યો નથી બીજી. ભાદરની માં કે કઈ છે? ભાદરની માં તો આપણી કુંઢી છે, એટલે કુંઢી કામ ભગર છે કે એ કોઈની એ ભાઈ કદાચ ડેઈલી વ્લોગ નહીં જોતા ને, પણ જે જોતા હે ડેઈલી એને તો ખબર હશે કે ભાદરની માં આપણી ભગરી છે. બે માં દીકરી. હાલો દાંતડી લેલા ને વાટવા ભાગે જઈએ ખડ. તો મિત્રો, આજ છે ને ભાદરવા મહિનાની મોટી પાસીમ છે, રખ પાસીમ. તો આજ છે ને બધા ખેડૂતના દીકરા હોય ને એ બધા રખ રહી. એટલે એને આમાં માંડવીનું બી નો ખવાય, સેવડો નો ખવાય, આમાં ખવાય કાં ખબર હે? ખાંભો. ફતેમાં બીજું કાં કાં ખવાય? બટેટા ને ખાંભો.
એ તો લે ભાઈ કાંથી સોરા ખાય.
સોરા તો ખાય હો, ઘણી નો ખવાય?
નો ખવાય. ઈ દાણા કહેવાય.
દાણા કહેવાય.
તો અનાજ તો આવે ગુ નહીં.
એ વાત સાચી. તો મિત્રો હે ને, હા, મેં સવાર મેં દાંતળી લીધી ને મેં મને દાંતળી નહોતી જોડતી. મેં કીધું
એ તો ના પાડ્યું તું.
એ હાંભે મારી વાત હાંભે મિત્રો, હે ને મને પણ દાંતાળી નહોતી જડતી. મેં કીધું હા તમે દાંતાળી કાં કાં કેમ કાલે ખોળ વાટે મૂકી. મને કે આજ રખશે ઈ કે આજ વાટવા ન જવાય. મને કે મેં કીધું હાથી નો જોડાય દાંતળી તો આખો મલક વાટે. મિત્રો, તમે કોમેન્ટ ખાસ કરી દીજો કે તમે રખીને તો વાઢો કે નથી વાટતા, કોમેન્ટ કરી દીજો.
મને જવાબ આપો.
હા, જવાબ ફતક મને આપણે દેવાનો છે હો મિત્રો. મને તો ખબર જ છે કે બધાય વાઢે હે, પણ ફતક મને આપણે જવાબ દેવાનો છે.
નો વટાઈમાં સારું.
કામ ન વઠે કે અહીંયા છે હાથી?
હાથી હથિયાર તાર લીધા.
હથિયાર તો બધા લઈ, આપણે એક જ નથી લેતા. એટલે મિત્રો હે ને આજ રખ છે ને તે અમારા મા દીકરાની કાશ થઈ ગઈ. જો મેં હે ને તે ઈ આજ વાટવા જ ન આવી, રાખ્યું હતી ને તે એ વટાણે આવી. મેં આખું ખોડ વાટ લીધું ને તારી આવી છે વાટવા. તો હાલો ખડકવાનું જ છે, હું ખડકેલા ને આજ અમારે આવે મહેમાન, અમારા સબસ્ક્રાઈબર છે ને અમારે વાલીમાના પહેલી યાર આવે. કઈ વાલી ફતકમાં જો મિત્રો, વાય હબાવ ભરાઈ ગઈ, પાણી સાખીએ છે. મીઠું છે કે મીઠું પાણી. મેળા છે ને તો આજ નાવા જાઉં પાછું ખાઈને. ઓ હો, ये है પ્રેમ મિત્રો. વાસડો થયો તરે. પો હો. રામ રામ હર્ષન મામા. કી હારું, મજામાં? તો મિત્રો હે ને, મેં આજ તો હે ને એકદમ મસ્તીનો તડકો નીકળ્યો, ઠીકો ઠીક ને એકદમ વચ્ચું કરાવ નાખ્યું. દાટી બાટી શેપ મરવા લીધો ને રાહુલ આવ્યો હતો ને તે વેચું કરાવ નાખ્યું ને તડકો નીકળ્યો ને તો જો મેં આ ભૂકો હે ને કારો કારો હાવ એકદમ જે છે ને ને ખાધા જેવો એ હુકવે નાખ્યો. તો સાર ને એ બધું હુકવે નાખ્યું. આજ તડકો નીકળ્યો ને હુકાઈ જાય ને તો કાલે પાછું ખાઈ જાય. ચાલો હું હેના બધું પકડું કરી નાખે. તો મિત્રો આ ભાઈ એમ કહે છે કે મને હું પડા ને તો કાઢેલી છે ભાઈ, મને તરતા નથી આવડતું. ચાલો મિત્રો, ત્રાંબડું પાણી ભર્યું હો. તો હાલ એવું હું ઠકડ મારશે, મારાથી નહીં રેવાય. હે હાલો બ્લોગ ઉતાર. હાલો.
સાવ્યું નથી ને.
ના એટલે કઈ કઈ કોઈ આવ્યો ને.
એક ના આવી છે.
તાર કોણ
કરણ ફોન ખાવા બેઠો છે, કરણ કાપે નાખે. આ મારી છે મછલી.
આ તો ફેર પૂછ્યો ને ગમે.
મીટા કાં મીટા કાં કે નહીં પૂકો.
હે આ તો ફેર પુગાઈ નો ભાઈ. देसी स्विमिंग पूल, हमारा देसी स्विमिंग पूल मफत में नहाने का।
આપણે નાવું નથી.
કઈ
તરતા નથી આવવાનું.
મૂકે મહેમાનની એ ગાડી તા જો આ કહેતી
સાયકલ તો શું આ કે.
મૂકે હતકમાં મહેમાન વાલીમાં.
હા, મહેમાન મૂકે હો. ગાડીમાં આવે.
તો મિત્રો આજ તો તડકો પડ્યો, તડકો પડ્યો, તડકો પડ્યો ને બાકી નહીં એવો તડકો. ને જો આ હેના ભૂકો એકદમ મસ્તીનો હુકાઈ ગયો. હા હા, એ હાટો જ મેં હુકવે નાખ્યો તો આજ. મને ખબર હતી કે આખો દી તડકો જ પડી. ખારી તમારે હુકવવાની જાય જ નથી. કાં હુકવવું? મહેમાન તડકા ના ગા વાલીમાં.
હા,
વાલીમાં ને પહેલી યાર હતા કાંઈ વાલીમાં.
તો ગામમાં જવું હોય તો ઉપાધિ નહીં ને. આજે આવ્યા તે હવે
<laughs> પહેલ યાર. કાંઈ કૂતી આવે. તો હાલો મિત્રો, વાગ્યા 3 અટાણે ને આપણે એને કુસો ભેરો કરી લઈએ ને બાંધીને મૂકી દઈએ એટલે ઈવો ને સમજો ફોઈ ને મિત્રો, સમજુ ફોઈ, આહો સમજુ ફોઈ પાસે વી થાય બેઠા જ રહ્યો પાટે.
સમજુનો વિડીયો ઉતાર્યા છે.
હું હે ને કોઈ બાયુનો બ્લોગ ઉતારતો નથી એટલે મેં બ્લોગ મિત્રો ઉતાર્યો નહીં. તો તમે જો સમજો ફોઈનો બ્લોગ જોયો હોત ને તો ઓહો તમે જોયા જ રાખત મિત્રો. સમજુ ફોઈની વાણી જેવી છે ને બોલે એટલે એવું એકદમ મીઠું બોલે મિત્રો સમજુ ફોઈ. તો મિત્રો આસ્તા નેટ હાવ એવું ધીરું આવે મિત્રો, એને ફેરે વિડીયો અપલોડમાં મૂક્યો ને કોકનો ફોન આવે છે તો વિડીયો ડિલીટ થઈ જાય, એટલે ડિલીટ કામ અપલોડ થવાનું બંધ થઈ જાય, કોકનો ફોન આવે જાય તો અપલોડ થવાનું બંધ થઈ જાય. તો મિત્રો એને એક કોરા લાઇટની લોહી પીધું, લાઇટની ઝાટકા નથી લાગતા, હું કાંઈ મોરિયો મંડાતો નથી કોઈ વાતી ને ઢારીએ ધોવાનું બાકી રહી ગયું, જર્સી એક પાણી કરવાનું બાકી છે, ભીહું ધમારવાની બાકી રહી ગયું ને બધુંય બાકી રહી ગયું, કંઈ ન થયું, ખાણ એક થયું. પછી છે ને હું કહેવાનો ભીહું પીવરાવેલી તો જો આણે પીવરાવ્યું હજુ તો આ જાક આણે બધાને બહાર કાઢી નાખ્યા મિત્રો. એ હવે થાય કે હર્યું ભર્યું છે આખું, હજુ એક જર્સી બાકી છે. તો હાલો પાછો છે ને વિડીયો અપલોડમાં મુકાતાર થાય. તો મિત્રો તમે મારે પાછળનો નજારો તમે જોવે હગો, અટાણે વાગ્યા 6 અને 6 વાગે મારે હુડાની છે ને કાયમ આવવું જ જોઈએ ચોખા ખાવા. ચોખા ન નાખીએ ને તો આલી દોરી દેખાય ને પાછળ, એ દોરી બેઠા બેઠા રાયડું નાખે, હમણી નાખો હમણી નાખો. તો પાછા ઉતરવા માંડ્યા. તો મિત્રો અટાણે સેટ 6 વાગે સેટ આપણો વિડીયો અપલોડ થયો. કેટલી કાશ કરે કરે ત્રણેક ફેરે મેં અપલોડ કર્યો. એક વાર લાઇટ કવરાવે, ઢારિયું ધોવાઈ ગયું ને પછી અપલોડ વિડીયો અપલોડ થઈ ગયો ને બધું કામકાજ થઈ ગયું. ને આજ મિત્રો હું છે ઘેર એકલો, કે ને બધા આજ રેક છે ને ગામમાં મંદિરી ગયા ઘરના અડધા પૈકી બેહવાની કરે કે અડધા પોતા હોય જ ઘેર. ને ગાયનો મિત્રો તો મેં આ નવો ખીલો કર્યો, તો આ બે ગાયો આ ફેરિયામાં ઊભી રહી. ને આજ આપણો તબેલો આખો બારોબાર નીકળી ગયો, પાડીઓ ને પાડોડા ને કહે ને ભીહું જ બારોબાર કાઢતા. ને એક ભાઈ કહે કે તમારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી કાં છે? તો મિત્રો મારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ભનુ મેર 2 એકડા 11, ભનુ મેર 11. ને મિત્રો તો હાલો હવે આપણે ઢોર દોવા માંડીએ. કુંઢીની મેં બેઠી કરી, બેઠી હતી ને તો ઊભી કરી ને તરત ઊભી કરે ને તરત દોવા ન બેહાય, થાંભ બામ બધા લઈ લીધા મેં. ને હાલો આપણે દોવા જ બનવાનું છે. ને એક કોરા વાંદરે આવ્યા હતી ઠેકડા મારે ભમરાના, એવી એક ખસવા તને આવે તારા નારિયેળ રહ્યો ને તો એકા બીજો ઠેકડા મારે. મિત્રો હુડા આવ્યા હતા જો ખાઈને ઉષા સડી ગયા પાછા, જો લાઈન થઈ ગઈ.
અને એક ભાઈ કહે કે માણકી પાડી છે એ વેચવાની છે. નહીં ભાઈ, આપણી માણકી પાડી છે ને એ ભાવની ધામલી આપેલી છે, ધામણી ધામલી ધામલી દીધી, એટલે એ કંઈ વેચવાની નહીં આપણી, એ લેજા હે જે હે તે મોટી થાય તો લેજા હે. ને આપણી ભાદરની માતા આપણે ખબર ખબર કહી દીધું. ને એક ભાઈ કહે કે એસએફ ગાય રખાય કે ભીહું રખાય? ભાઈ જો આપણી બોનસની સિસ્ટમ હોય ને, 2, 4, 5% બોનસ મળતો હોય ને તો એસએફ ગાય રખાય, નકર ભીહું રખાય. કે ભીહુંમાં બોનસ ન આવતો હોય ને તો એમાં ફેટ આવતા હોય, કે 7, 7.5 ફેટ આવે એટલે એ પરવડે. ને ગાય છે ને, ગાય મારે તો અટાણ હા 5 સાતમો મહિનો ગાયપણી છે ને 5 5 5 ફેટ આવે ને 5-5 લીટર અટાણે દૂધ કરે. વ્યાય તાર 12-13 લીટર દૂધ કરે. તાર હાટે શિયાર જ ફેટ આવે, 4, 4.5 ફેટ. એટલે દવા મેં નાખ્યા હતા ચોખા. ચાલો મિત્રો, ચાર્જિંગ છે નહીં ને કાલે મળ્યા નવા બ્લોગની અંદર. તો આજ આપણે ચાર્જિંગમાં ફોન મૂકે ને હાલો કાંઈ ચોટે જઈએ, ભીહું દોવા માંડીએ તો ફટાફટ ભીહું દોવાઈ જાય.